કચ્છના અબડાસા તેમજ નખત્રાણામાં મેઘરાજાની મહેર, ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો. કચ્છના અબડાસા તેમજ નખત્રાણામાં મેઘરાજાની મહેર. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે ત્યારે ખેડૂતોના મનમાં આનંદ જોવા મળ્યો છે. નખત્રાણામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી બાજુ શાળાની આજુબાજુ તેમજ રહેણાંક વિસ્તારોમાં, બજાર ચોકમાં પાણી ભરાતા લોકોને ભારે મુશ્કેલી ભોગવવી પડે છે. બીજી બાજુ અબડાસામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થતાં બેરાચિયા, કંકાવટી, બાલાચોડ સહિતના ડેમો ઓવરફ્લો થતાં સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ. બીજી બાજુ તેરાથી નેત્રા તરફ જવાનો રસ્તો પણ બંધ જોવા મળ્યો છે. તેમજ નુંધાતડ નદીમાં પાણી આવતા ભાનુશાલી દેશ મહાજનના આજીવન પ્રમુખ પ્રવીણ પટેલ દ્વારા વધામણા કરવામાં આવ્યા, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા.